Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી દેશોતર ભટ્ટ મેવાડા બ્રાહ્મણ સમાજનું સ્નેહમિલન 12/૧/૨૦૨૫ને રવિવારના રોજ ખૂબ આનંદ ઉત્સાહ સાથે યોજાયું. દિલીપભાઈ જોશીએ પ્રાર્થના વડે મીટિંગની શરૂઆત કરાવી. પ્રમુખ કમલેશભાઈ જોશી દ્વારા સમાજ બંધુઓનું શાબ્દિક સ્વાગત સાથે સમાજ સાથે કઈ રીતે જોડાયેલા રહેવું તેમજ સમાજની મહિલાઓને ગૃહ ઉદ્યોગની માહિતી સાથે સમાજ પણ કઈ રીતે ઉપયોગી થશે એની માહિતી આપી. મંત્રી ચેતનભાઈ જોશી વાર્ષિક હિસાબો રજૂ કરી અને આવતા વર્ષમાં પ્રવાસ તેમજ સમૂહ યજ્ઞોપવિત, સમૂહ લગ્ન જેવા કાર્યક્રમોનું આયોજન કરી સમાજને એકજૂથ થવા હાકલ કરી હતી. આ કાર્યક્રમમાં બહુ જ મોટા પ્રમાણમાં વડીલ ભાઈઓ તેમજ બહેનો, બાળકો સૌ મોટી સંખ્યામાં જ્ઞાતિબંધુઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતે સરસ મજાનું ભોજન લઈ છૂટા પડ્યા હતા. રિપોર્ટર ચેતન જોશી, ઈડર.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.